સાણંદ પાસે આવ્યા છીએ સીએનજી પુરાવા માટે. સવાર થઈ ગઈ છે અને સવા સાત વાગ્યા છે. જીયાએ કપડાં ચેન્જ કરી દીધા છે. આવી ગયા છીએ જેસલ તોરલની સમાધિએ. વડવાઈએ હિના અને ભાભી હિંચકા ખાય છે. ગોવર્ધન પર્વત બનાવેલો, પાછળની સાઈડ તળાવ બનાવેલું છે. ભાઈ, ઋતુ અને ભાભી વીડિયો બનાવી રહ્યા છે. ટિકિટ બારી આવી ગયા છીએ આઈના મહેલમાં. ભાભી, હિના અને ઋતુ ખરીદી કરી રહ્યા છે. ત્યાં ખૂબ સરસ મંદિર છે. કાઠિયાવાડી જમવાનું છે અને ઘણી બધી આઈટમ છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અમે પણ બધા મજામાં છીએ. સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. સવારના ચાર વાગ્યા છે અને આજે બહાર જવાનું છે. બધા વહેલા ઉઠી ગયા છે અને અત્યારે ચા પીવા બેસી ગયા છે. Good morning.
Good morning.
આપણી ચા કાઢી દીધી છે, એટલે આપણે ચા પી લઈશું. તૈયાર થઈને હિનાએ બેગને બધું લઈ લીધું છે અને હવે નીચે ઉતરી આવ્યા છીએ. મોટા ભાઈને ઘરે જઈશું. તો હિના નીચે આવી ગઈ છે અને ભાભીએ ઘર વાંકી દીધું છે. અમે બધા મોટા ભાઈ, ભાભી એમ બધા સંગાથ જવાના છે. મોટા ભાઈએ ગાડી ચાલુ કરી દીધી છે. હવે આપણે પાછળ બધો સામાન ગોઠવી દઈશું અને ઋતુ આગળ બેસી ગઈ.
પાછળ પણ એક સીટમાં બે કરી દો ને તો.
સાણંદ પાસે આવ્યા છીએ સીએનજી પુરાવા માટે, પણ અત્યારે તો બંધ છે અહીંયા. આ બાજુમાંથી સાણંદ જીઆઈડીસીનો રસ્તો જાય છે. મોટાભાઈ ભાભીની સીટ હરખી કરી આલે છે. આગળ આવ્યા છીએ સાણંદની આગળ બીજા સીએનજી પંપે. ત્યાં સીએનજી પંપ મળ્યો છે અને બધા નીચે ઉતર્યા છે. ઋતુ અંદર સૂઈ રહી છે. અહીંયાથી ગેસ રિફિલિંગ કરાવીને નીકળીશું હવે.
જીયાને ઠંડી લાગે છે. સવાર થઈ ગઈ છે અને સવા સાત વાગ્યા છે અને અત્યારે આવ્યા છીએ જીઓના પેટ્રોલ પંપ પાસે. અહીંયા ફ્રેશ થવા માટે ઊભા રહ્યા છીએ. ઋતુ અને જીયા ગાડીમાં બેઠા છે. ઋતુ સૂઈ ગઈ છે અને જીયા અંદર બેસી રહી છે. સાડા સાત વાગ્યા છે અને અત્યારે છીએ હળવદ માળિયા હાઈવે પર અને અત્યારે અહીંયા ચા નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. ઋતુ પણ ઉઠી ગઈ છે. અહીંયા નાસ્તામાં છે ખમણ, ભજીયા, સમોસા. બધાએ ચા નાસ્તો કરી લીધો છે અને આ બધા પાછા ગાડીમાં ગોઠવાઈ ગયા છે. ઋતુ પાછળ છે છેલ્લી સીટમાં. અહીંયા દરિયા કિનારાનો વિસ્તાર છે, તો પવનચક્કી આપ જોઈ રહ્યા છો. અત્યારે અમે પહોંચ્યા છીએ gandhidham ની નજીકમાં અને અહીંયા પેટ્રોલ પંપ છે, ત્યાં ઉતર્યા છીએ. મોટાભાઈએ અમદાવાદથી ગાડી ડ્રાઈવ કરી હતી અને અહીંયા લાવીને ઊભી કરી છે. એમને થાક લાગ્યો છે કેમ કે એકલા ચલાવી રહ્યા છે. અને અહીંયા હિના, જીયા અને bhabhi ઘરેથી લાવેલો નાસ્તો કરવા બેઠા છે. બધા નાસ્તો કરીને બેઠા છે અને જીયાનું માથું હરાવે છે bhabhi. અહીંયા બાજુમાંથી હાઈવે પસાર થાય છે. મોટાભાઈ ઉઠી ગયા છે અને અહીંયા સીએનજી મળતો નથી તો પેટ્રોલ રિફિલિંગ કરાવી દીધું છે ગાડીમાં. અને પેમેન્ટ માટે અહીંયા આવ્યો હતો. gandhidhamથી anjar જવા નીકળ્યા છીએ અને રસ્તામાં રેલવે ફાટક આવે છે. ટ્રેન નીકળી રહી છે તો મોટાભાઈએ ગાડી ઊભી રાખી છે અહીંયા. બપોરના બાર વાગ્યા છે અને અત્યારે આવે છીએ anjar અને અત્યારે છીએ જેસલ તોરલની સમાધિ પાસે. અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે અને બધા રેડી થાય છે. જીયાએ કપડાં ચેન્જ કરી દીધા છે. હવે અમે બધા જેસલ તોરલની સમાધિએ જઈ રહ્યા છીએ. પાછળ હિના અને જીયા ચાલે છે, આગળ મોટાભાઈ, ઋતુ અને bhabhi નીકળ્યા છે.
anjar ના બજારમાં જોઈએ છે પછી શું મળી રહ્યું છે. આવી ગયા છીએ જેસલ તોરલની સમાધિએ, અંદર જઈ રહ્યા છીએ. તોરલની સમાધિ આવી ગયા છીએ અને અત્યારે અંદર ભીડ છે, આપ જોઈ રહ્યા છો. આ છે જેસલ તોરલની સમાધિ અને બે સમાધિ વચ્ચે જગ્યા ઓછી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે હજુ પણ દર્શન કરવા ઘણા બધા લોકો ઊભા છે. અહીંયા રામદેવ પીરનું મંદિર આવેલું છે અને અહીંયા નાના નાના પાળિયા બનાવેલા છે. બીજા નાના નાના મંદિરો પણ છે અહીંયા.
ઓલો બે બહુ આ બે
અહીંયા આ સુંદર સુવાક્ય લખેલા છે જે ફોટામાં દર્શાવે છે જેસલ તોરલની સમાધિ વિશે. સમાધિની બીજી બાજુ પણ ભીંત ચિત્રો દોરેલા છે, જેમાં જેસલ તોરલ વિશે ઘણું બધું બતાવવામાં આવ્યું છે. ખૂબ સુંદર વડ આવેલો છે, જેની બાજુમાં જેસલની જે ઘોડી હતી તેની પણ સમાધિ બનાવેલી છે. વડવાઈએ હિના અને bhabhi હિંચકા ખાય છે. કેમ પડી જાય પણ? લટક કશું ના થાય.
આમ પકડીને ઊંચું હિસકો કેવો ખાતો હોય એવું કરવાનું.
ચાલ ફરી કર. જીયા હિંચકો ખાતા આવડી ગયો હવે તો. હો આવડ્યું તને.
ભારેથી મારે છે
ના દર્શન કરીને પાછા બહાર આવી ગયા છે બધા અને હવે બજારમાં ફરીએ છીએ, બધી વસ્તુઓ જોઈ રહ્યા છીએ.
આવું કહેતી હતી. હા, એ આપણે
ના ફેમસ તલવારો, છરી, કટાર એવું જોઈ રહ્યા છીએ.
લો, મને આ ગયો.
મોટાભાઈ કટાર જોવે છે.
ના હે બેન.
આમ તો હલાવડી લેતા.
તૂટી જેવું છે બધું.
આપણે શું લેવાનું? ચપ્પુ?
હા, ચક્કુ. આ જો,
આ જોઈ લે, પેલું જોઈ લે,
અલગ છે આમાં.
આ જો. હે ભગવાન.
અલગ છે ને? હા,
સાચી વાત, તમારે તમારા જોડે છે ને અલગ છે લાગે.
આવું જ છે. ઋતુ તો કઈ ગમે આમાંથી?
અ સાક્ષી જો, મમ્મા, આ લઈ લો તમે.
ઓય, આમાંથી કઈ ગમે?
જો, મોટી મમ્મી જેવી, પણ આ ખાલી ખોલવાની હોય
આ છે જો એક આ.
ના, એ નહીં લેવું છે.
તો આઈડી તો લઈ લો.
આ જ ને?
ઝાડ વાળી.
એક જ લેવું છે ને?
જોઈ લો, પસંદ કરો.
અહીંયા એનો
હા,
આ તો ખાલી.
મંદિર માટેની વસ્તુ, લગ્ન માટે ધારવાળી વસ્તુ તો રૂપીને ખંજર જ આવે ખાલી.
હા હા, આ ખાલી મંદિરે મૂકી શકાય.
લગ્ન, હા, લગ્ન પ્રસંગ મંદિર માટેની વસ્તુ સો પીસમાં.
હા હા હા. તો આમાં આમ કિચન જેવું કઈ નહીં આવતું નહીં ને?
ના,
સ્ટીલ વાળું છે એ કેટલા વાળું છે?
પચીસ રૂપિયા.
આ આમાંથી બતાવો ને.
હા.
હા, એ બધા બતાવો ને.
બીજા કલર આપો.
બીજા કલર જો.
કરી લીધી છે હિના એના ભાભીએ. આવી ઋતુની તબિયત થોડી ખરાબ છે. ઋતુ સોડા પીવા બેઠી છે અને જીઆઈ જોડે સોડા પીવા છે. બરાબર.
चाकू ये लग जाए तो कोई लेकर जाता है।
આ
સમાધિ ફરી અને બજાર ફરીને પાછા ગાડી આવી ગયા છીએ. બજાર બજારમાં આવ્યા છીએ અને કાઠિયાવાડી જમવા માટે જઈ રહ્યા છીએ. આ anjarનું બજાર છે. જમીને આવ્યા છીએ. anjarની બાજુમાં જ્યાં ગોવર્ધન પર્વત નામનું સ્થળ આવેલું છે ત્યાં આવ્યા છીએ.
આ જો, એન્જોય કરું.
અહીંયા ગોવર્ધન પર્વત બનાવેલો છે અને સામેની સાઈડ મ્યુઝિયમ જેવું છે.
પર્વત બનાવે છે ને ગોવર્ધન, ગોવર્ધન પર્વત બનાવેલો, પાછળની સાઈડ તળાવ બનાવેલું છે.
બસ આટલું જ.
મ્યુઝિયમ પેલી બાજુ કહે છે તો સામે હશે મ્યુઝિયમ. ગોવર્ધન પર્વત જોઈને નીકળી ગયા હતા અને અત્યારે જઈ રહ્યા છીએ bhuj. અને રસ્તામાં સીએનજી પંપ આવ્યો છે તો ગેસ પુરાવા માટે ઊભા રહ્યા છીએ. ભાઈ ગેસ પુરાઈ રહ્યા છે. અમે લોકો આવી ગયા છીએ ભુજમાં અને અત્યારે આવ્યા છીએ આઈના મહેલ જોવા માટે. અંદર આવી ગયા છીએ. જીયા પણ ગાડીમાંથી નીચે ઉતરીને આવી ગઈ છે. ઘણા બધા ટુરિસ્ટ અહીંયા જોવા માટે આવે છે. તો અંદર જવા માટેની ટિકિટ લઈ રહ્યા છીએ. અંદર એની જરૂર નહીં, ના પાડી અમને, ટિકિટ નહીં લેવાની, કેમેરા માટે છે. અહીંયા અંદર કેમેરો યુઝ કરવો હોય તો એની ટિકિટ લેવી પડે છે. ફોન યુઝ કરવા માટે જરૂર નથી ટિકિટ લેવાની. અત્યારે પ્રાગ મહેલમાં આવ્યા છીએ અને અહીંયા લગાન પિક્ચરનું શૂટિંગ થયું હતું. જીયા, મોટાભાઈ અને ભાભી આગળ ચાલી રહ્યા છે અને ઋતુ અને ઈના પાછળ તૈયાર થતા થતા આવે છે.
અમે ઉપર ટાવર પર ગયા. હા, એમ નહીં, અમે ઉપર ગયા એમ કહું.
ઉપર જવાનું હશે ને પણ હજુ તો.
હા, આ સીધી અહીંથી અહીં જવાનું. આ પેલા ભાઈ ઉપર ગયા પછી ઉપર જવાનું. બધું લગન પિક્ચરમાં આવે છે. બધું અહીંયા ડાઇનિંગ ટેબલ હોય છે અને અહીંયા બધા ગોઠવેલા અંગ્રેજો, જોવું પડશે. અંગ્રેજો બધા બેઠા હોય છે. તમે બંને
શું શું ઉતારવાનું? તો મોબાઈલ સ્ટેન્ડ છે એવું. ભાઈ ઋતુ અને bhabhi વીડિયો બનાવી રહ્યા છે. અમારો વીડિયો બનાવી દીધો છે અને અત્યારે મોટા ભાઈ એમનો વીડિયો બનાવી રહ્યા છે. વીડિયો બનાવ્યો હતો અને હવે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ. અંદર જ ઉપર જઈએ છીએ સીડી ચડી.
તો આપણે ઉપર જઈને શું કરશું?
સીડી ચડીને ઉપર આવી ગયા અને અહીંયા અલગ અલગ પ્રકારના મિરર છે. ડબલ છે. આમાં લંબા લાંબા દેખાય.
હવે આપણે પગ લાંબા લાગે છો. હલો, અરે ઉપર આવો અહીંયા, ટાવર નહીં, આ ઉપર ઝૂલેલા હાથ બધું છે.
કેવી દેખાય તો આવો દેખાય અહીંયા.
ડબલ સાઈડ દેખાય.
આમાં હાઈટ નીચે.
નો જાડો લાગે સમજ ગયો.
જાડા ને નીચા લાગે, નીચા.
નીચે તો મોં કેટલું બહુ લાગે.
ચાલો પગ જો, આ તો પગ જો, કાકાના પગ જો, મારા પગ જો.
હું તો દેખાતો જ નહીં.
હું નીચે પેલાને બોલાવું.
ફોનની પર આયા. ઓહો, મારા પગ તો જો. બધા અલગ અલગ છે.
તો આમાં કેવું લાગે? મિરર જોયા પછી બીજા રૂમમાં આવ્યા છે. ત્યાં અલગ અલગ છબીઓ ટીંગાવેલી છે અને અહીંયા જૂની વસ્તુઓ મૂકેલી છે. હા, પતલા લાગે છે. એ તો ખાલી ફોટો છે.
આ શું કરાય કેમેરા? ક્યાંથી બતાવીએ? ક્રીના બતાવીએ એમ કે.
ક્રીનાને ક્યાંથી બતાવો? ક્રીના સ્કૂલમાં નહીં ગયો બેટા? પ્રયાગ મહેલ પરથી આ ઉપરનો નજારો છે. અહીંયા એક ટાવર છે અને અહીંયાથી પાછળ ભુજિયો ડુંગર દેખાઈ રહ્યો છે. અહીંયા બધા ફોટો પડાવે છે. પડાવી દીધો ફોટો. નીચે ઉતરીએ છે હવે બધા ધીમે ધીમે. નીચે આવી ગયા છે પાછા. કેવી મસ્ત જાડી જાડી છે.
અંદરથી ફરીને બહાર આવી ગયા છીએ અને હજુ બધા બહાર આવી રહ્યા છે. અહીંયા બધી દુકાનો આવેલી છે નાની નાની,
કિચન જ અલગ અલગ બદલાય.
કિચન જ છે.
બસ, આ આપણે દિવાલે રાખીએ ને તો અલગ ટાઈપનું દેખાય. એવું
જીયા મને લઈને આવી છે, એને કંઈક વસ્તુ લેવું છે. શું પસંદ કરસ તું?
હવે લઉં છું, ખબર નથી પડતી હું લઉં.
કેમ ખબર નહીં પડતી?
મારે આ સ્લાઇમ જેવું
શું ગમે?
શું છે? કઈ ગમતું નહીં મને.
બસ તો પછી
શું લઉં યાર, એ સોચું.
નવું તો એને ખબર પડે. વીટી
અરે આબા.
અહીંયાથી હવે આઈના મહેલમાં જવાનું છે. ટિકિટ બારી આવી ગયા છીએ આઈના મહેલમાં. આઈના મહેલમાં અંદર ફરીને પાછા બહાર આવી ગયા છીએ. અંદર વિડીયોગ્રાફીની મનાઈ છે, ફોટોગ્રાફી કરી શકાય છે. આપણે ફોટો પાડ્યા છે અંદરથી. આઈના મહેલમાંથી પણ છેક બહાર આવી ગયા છીએ અને આપને અહીંયાનો નજારો બતાવી રહ્યો છું. ખૂબ સરસ લાગી રહ્યું છે. આપણી ગાડી અહીંયા પાર્ક કરેલી છે અને અહીંયા એક જૂનો કૂવો આવેલો છે. સામે આઈના મહેલમાં જવાનો રસ્તો આવેલો છે. Bhabhi, હિના અને ઋતુ ખરીદી કરી રહ્યા છે અને જીયાના મોટા ભાઈ અહીંયા બેઠા છે. કરી લીધું છે અને અત્યારે મેડિકલમાંથી સ્પ્રે લીધો છે અને દવા લીધી છે અને હવે અહીંયાથી નીકળીને gandhidham જઈશું. gandhidham રોકાવાનું છે.
સાંજના સાડા છ વાગ્યા છે અને હવે ભુજથી નીકળીને gandhidham જવાનું છે. અને અહીંયા ફરીથી સીએનજી પંપે આવ્યા છીએ ગેસ પુરાવા માટે. અને અહીંયા બધા રાહ જોઈને ઊભા છીએ. ગેસ પુરાઈ ગયો છે ગાડીમાં. અહીંયાથી હવે નીકળી રહ્યા છીએ અમે લોકો. gandhidham આવી ગયા છીએ અને સાંજના આઠ વાગી ગયા છે. અને અમારે અત્યારે અહીંયા એક હોલ રાખેલ છે, ત્યાં રહેવાનું છે. તમને રૂમ પણ મળી ગઈ છે અહીંયા. અહીંયા ખૂબ સરસ મંદિર છે. હોલની એકદમ બાજુમાં જ છે. સાડા આઠ વાગ્યા છે અને અમે લોકો અહીંયાથી હવે જમવા માટે જઈ રહ્યા છીએ. gandhidham સિટીમાં આવ્યા છીએ જમવા માટે. અહીંયા શ્રીરામ રેસ્ટોરન્ટ છે, સ્પેશિયલ કાઠિયાવાડી થાળી, ત્યાં જઈ રહ્યા છીએ. વજન કરવાનું, કાઠિયાવાડી જમવાનું છે અને ઘણી બધી આઈટમ છે. જમવાનું પણ સરસ છે. છાશ અનલિમિટેડ, લાડવો છે, હજુ કઢી ભાત આવશે. જમવાનું સરસ છે. મૂકી દો બે. ફાઇનલી બધાએ જમી લીધું છે અને જમવાનું ખૂબ સરસ હતું. અને અત્યારે અહીંયા વજન કરે છે બધા, વજન કાંટો છે તો પહેલાં બાવીસ જ બતાવ્યું હતું.
પેલા એકવીસ પાંચસો આપું, બાવીસ પાંચસો થયું.
જમીને બધા પાછા હોલ પર આવી ગયા છીએ. સો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો like કરજો, comment કરજો અને ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.